છેલ્લા ચોપન વર્ષથી વિસ્થાપિત થયેલા આદિવાસી સમાજના લોકોએ પોતાના અસ્તિત્વ માટે કાઢી જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા. માંડવીના માલધા ફાટાથી લઈ માંડવી નગર સુધી કાઢી સંરક્ષણ યાત્રા. મામલતદારને આવેદન આપી જેમ બને એમ જલ્દી જમીન આપવા કરવામાં આવી માંગ. માંડવી તાલુકાના માલધા ફાટાથી માંડવી સુધી આજરોજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો દ્વારા સંરક્ષણ યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મોટા ભાગના લોકો માંડવી તાલુકામાં આવેલા આમલી, ઈશર તેમજ લાખી ડેમના કારણે વિસ્થાપિત થયેલા લોકો હતા. આ તમામ ડેમો વર્ષ એક હજાર નવસો સાઠમી સિત્તેરની વચ્ચે નિર્માણ પામેલા હતા અને ડેમમાં પાણી ભરતા કેચમેન્ટ વિસ્તારમાં રહેતા લોકો વિસ્થાપિત થયા હતા. આમલી ડેમના કેચમેન્ટ વિસ્તારમાં રહેતા લીમજીભાઈ વાસવાની બાપદાદાની વડીલોપાર્જિત બેતાલીસ એકર જમીન હતી, જેમાં સાત એકર જમીન રેવન્યુમાં નોંધાયેલી હતી અને બાકીની જંગલ જમીન હતી. જોકે ડેમ બન્યા બાદ તેમને રહેવા માટે માત્ર વીસ બાય વીસની જગ્યા રહેવા માટે આપની છે અને તેમાં પણ હવે ત્રણ પેઢી થઈ ગઈ છે અને હવે રહેવા માટે પણ જગ્યા નથી બચી. આવી હાલત માત્ર લીમજીભાઈની નથી, પરંતુ આવા બસોમી વધુ પરિવારો છે જે વિસ્થાપિત થયા હતા. એવું નથી કે આ વિસ્થાપિત લોકોએ કોશિશ નથી કરી. આ ગરીબ આદિવાસી વર્ષોથી પોતાની જમીન માટે લડત લડતા આવ્યા છે. આ આદિવાસીઓએ પોતાની મહામૂલી જમીન માટે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવ્યા હતા અને પરિણામ પણ આવ્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં નામદાર હાઈકોર્ટ દ્વારા છ માસની મુદ્દતમાં જિલ્લા કલેક્ટરને સંકલન કરી સમસ્યાનો નિકાલ લાવવાનો ચુકાદો પણ આપ્યો, પરંતુ આજે દોઢ વર્ષ વીતી ગયા છતાં હજુ સુધી આ આદિવાસીઓને ન્યાય મળ્યો નથી અને આ ગરીબ આદિવાસીઓ ન્યાય માટે રઝળી રહ્યા છે. એટલું ઘટતું હોય એમ આ વિસ્તારમાં સરકારના વન વિભાગ દ્વારા દીપડા માટે રેસ્ક્યુ સેન્ટર તેમજ અભયારણ્ય બનાવવા માટે પણ હિલચાલ ચાલી રહી છે, તેનો પણ આ આદિવાસીઓ વિરોધ કરી રહ્યા છે. Reporter Jagdish Bharwad, news fourteen Mandvi.
મારું નામ એડવોકેટ જીમી પટેલ છે અને તાપી જિલ્લામાં સામાજિક કાર્યકર્તા છું. આજ રોજ અમે માલદા ફાટાથી માંડવી સુધી જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રાનું આયોજન કર્યું છે. આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે ભૂતકાળમાં આદિવાસી સમાજ પાસે ઈસર ડેમ, ઉકાઈ ડેમ કે સરદાર સરોવર ડેમના નામે જે પણ જમીનો લેવામાં આવી છે, એ જમીનના બદલામાં એવોર્ડ કે વળતર આપવામાં આવ્યું નથી. આજે ઈસર ડેમ જેવા વિસ્તારોના ગરીબ પ્રજા જે છે, એમને જમીનના બદલામાં જમીનનો હાઈકોર્ટનો ઓર્ડર છે. ગુજરાત નામદાર કોર્ટે એમને ઓર્ડર આપ્યો છે. એ ઓર્ડરનું આજ સુધી એમણે અમલીકરણ કર્યું નથી. આજે વિકાસમાં અમે પણ ફાળો આપવા માંગીએ છીએ આદિવાસી સમાજ તરીકે. આજે દીપડા રેસ્ક્યુ સેન્ટર અમારા ત્યાં વિસ્તારમાં આવી રહ્યું છે, સાથે સાથે હાઈવે છપ્પનના જમીન સંપાદનનો સર્વે ચાલી રહ્યું છે. ત્યારે અમારે તંત્રને એક જ વસ્તુ કહેવી છે કે ભૂતકાળમાં જે જમીન જે લેવામાં આવી છે કે જેમના પર નામદાર હાઈકોર્ટનો ચુકાદો છે કે જમીનના બદલામાં જમીન આપો, તો પહેલાં અમને જમીન ફાળવવામાં આવે જેથી અમે અમારો પણ વિકાસ થઈ શકે. અમે કોઈ યોજનાનો વિરોધ નથી કરતા, પરંતુ યોજનાના બદલામાં સરકારશ્રીએ જે અમને વાયદાઓ આપ્યા છે એ વાયદાઓ પૂરા કરવામાં આવે. સાથે સાથે આ સુગર ફેક્ટરીનો અમારે આ જ્વલંત મુદ્દો છે કે જે પ્રથમ દક્ષિણ ગુજરાતની એવી સુગર મિલ છે કે જેને એ લોકોએ પ્રાઇવેટીકરણ, ખાનગીકરણ કરવામાં આવ્યું છે. તેમાં હજારો ખેડૂતોના શેરડીના પૈસા બાકી છે, ટ્રાન્સપોર્ટરના પૈસા બાકી છે, તો એ પૈસાનું ચૂકવણું કરવામાં આવે. સાથે સાથે એ ખાનગીકરણ જે છે એ અટકાવવામાં આવે, જેથી કરીને સહકારી મંડળીઓ આ વિસ્તારમાં જીવંત રહી શકે અને આદિવાસી સમાજ જે જંગલ જમીન ખેડતો આવ્યો છે એને રોજગારી પૂરી પડી રહે. સાથે સાથે ફોરેસ્ટ રાઇટનો એકનો જે નિયમ કાયદો બે હજાર આઠથી છે, એમાં પણ ઘણા બધાની સનદો હજુ બાકી છે, એ સનદો આપને આપવામાં આવે, આદિવાસી સમાજને સનદો આપીને એને સરકારી યોજનાનો લાભ આપવામાં આવે એવી માંગણીને લઈને આજે જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા અમે કાઢી છે. જો આ અમારી વાત તંત્ર કાને ધ્યાને ના લે, આંખ કાન ના ઉઘાડે, તો ભવિષ્યમાં અમે ગાંધીનગર સુધી પણ પગ પાડા યાત્રા કરીને અમને અમારા હક જે છે એની માંગણી કરીશું.
જી, આપનું નામ?
મારું નામ દલુભાઈ પુનિયાભાઈ ચૌધરી છે.
જી
ગામ મૂળ ગામ ઘોડબાનો રહેવાસી છું અને ઈસર ડેમમાં જમીન ડૂબાણ હોવાથી વિસ્થાપિત છું.
જી.
ઈસર ડેમ, લાખી ડેમ, આમલી ડેમ ત્રણેય ડેમના વિસ્થાપિતો ટોટલ બસો ને એક ખાતેદારો છે અને અલગ અલગ ગામ વાઇઝ પાંચ કેસ દાખલ કરવામાં આવેલા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, જેનું જજમેન્ટ બે હજાર ત્રેવીસમાં છવ્વીસ સાત ત્રેવીસે આવી ગયેલ છે. ચાર માસની મુદત નામદાર હાઈકોર્ટે કલેક્ટર સાહેબને આપેલી, મુદત આપેલી, ત્યાં સુધી તમારે સંકલન કરીને નિર્ણય નિકાલ લાવી દેવો. તેમ છતાં એનું દોઢ વર્ષ વીતી જવા છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવવાથી અનુક્રમે દર માસે, દર ત્રણ માસે તેવા અમે આવેદનપત્રો આપ્યા છે, રૂબરૂ મુલાકાતો આપી છે, અરજીઓ કરી છે. તેમ છતાં એકાદ મિટિંગ રાખી અને પછી રિપ્રેઝન્ટેશન રાખવાની ફક્ત લોભામણી ભલામણ થઈ જાય છે, જેનાથી માણસો સંતોષથી બેસી જતા હતા અને કોઈ કાર્યવાહી આગળ થતી નથી. અને અમુક સનદી અધિકારીઓ એવા કે આપણે આઈએએસ, આઈપીએસ એ અધિકારીને ત્રણ મહિને છ મહિને બદલીઓ થઈ જતી હોય છે. જેમ કે પ્રાઇવેટના અધિકારી, પ્રાંત અધિકારી એવા અધિકારીઓ બદલાઈ જાય, જેથી નવેસરથી નવા નિશાળે અને એકડા ધોરણથી બારમા સુધી ભણાવવું પડે તેવી અમારી પોઝિશન દર વર્ષે થતી રહે છે. જેના હિસાબે અમારે પછી આ રોડ પર આવવું પડ્યું છે અને રોડ પર અમારે રેલી કાઢવાની ફરજ પડી છે. પથ પથ સંચાલન કરવાનું કારણ એ જ છે કે લોકોમાં જાગૃતિ આવે, જે લોકોને બિલકુલ કંઈ ખબર જ નથી. અને આ જળ જમીન જંગલ બાબતે બીજા પણ પ્રશ્નો છે. અભયારણ્ય બનાવવામાં આવે છે, દીપડા રેસ્ક્યુ છે. હવે મૂળ મહત્ત્વની વાત છે કે દીપડાઓ પાડવાથી કે એને એનું સંગ્રહ કરવાથી એ કોઈ કામમાં નથી. સરકારની પાસે અમારે એવું જાણવું છે કે દીપડાઓને પોષવાથી કે એને એનું અભયારણ્ય કરવાથી શું ફાયદો છે, એ કોઈ કામમાં આવે છે, એને કોઈ કામમાં લેવાના છે, એ એ બાબતે અમારે એક સરકાર પાસેથી જવાબ પણ માંગવાનો છે. સાથે સાથે ઈસર ડેમ ઓગણીસો એકોતેરમાં બંધાયેલ છે, આ લાખી ડેમ અને આમલી ડેમ ઓગણીસો ઇઠોતેર ઓગણએંસીમાં બંધાયેલા છે.
તે જેથી ત્રેપનથી ચોપન વર્ષ વીતી જવા છતાં પણ આજે વિસ્થાપિતોને નથી તો ના પાડવામાં આવતી કે નથી તો જમીન માપી માપણી કરીને જમીનના બદલામાં જમીન આપવામાં આવતી. તેના અનુસંધાને અમારે આ બધા કાર્યક્રમો કરવા પડે છે. છેલ્લે અગાઉ એક એક જાન્યુઆરીએ પણ અમે અગાઉ અરજી આપેલી છે અને આવેદનપત્રો આપેલા છે. તેમ છતાં આટલો સમય વીતી જાય, કોઈ પ્રકારનો જવાબ મળતો નથી, જે જેના કારણે અમારે આ રેલ પદયાત્રા કાઢવાનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ અમારા નીતિ નિયમ પ્રમાણે શિસ્તથી સૌપ્રથમ જાહેરાત કરાઈ ગયેલી કે માલદા ફાટા ભેગા થવું, પરંતુ પ્રશાસનને લાંબી પદયાત્રા છે અને કોઈ કાયદાકીય ગૂંચવણના હિસાબે કદાચ અમને એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરો, તો અમે પીઆઈ સાહેબની સૂચનાથી ડીવાયએસપી અને એસપી સુધી અમે જઈ અને અમારી મીઠી મંત્રણા કરી અને મંજૂરી મેળવેલ છે. પણ તેમાં અમારે જે રેલીનો રૂટ છે તે અમારે ટૂંકાવવો પડેલો છે, જેનાથી અમને પણ સંતોષ થયો છે કે પ્રશાસને અમને સંતોષકારક જવાબ આપ્યો છે અને પોઝિટિવ થિંકિંગમાં અમને ખૂબ ખૂબ સારી રીતે સાંભળ્યા છે, જેથી અમે તેમનો ખૂબ આભાર માનીએ છીએ.
ઓકે ઓકે. તમારું નામ શું?
લજમાબેન રેવજીભાઈ વસાવા, ગામ ગંગાપુર.
જી, શેના માટે આજે આ રેલી કાઢી છે?
અમે અમારા જે આંબલી ડેમ છે, લાખી ડેમ છે, પછી ઈસર ડેમ છે, એમાંથી વિસ્થાપિત થયેલા છે અમે. ને અમા અમારી જંગલની જમીન હતી એ અમને મળવાપાત્ર છે. અમે હાઈકોર્ટમાં એ લડત એટલે કેસ હતો એ અમે જીતી ગયા છે અને ત્યાંથી અમને ચુકાદો આપ્યો છે કે આ લોકોને વિસ્થાપિતોને જમીન મળવાપાત્ર છે. અને એ કલેક્ટર પર આવ્યું હતું. કલેક્ટરે તપાસ કરીને અમને જે તે જગ્યાએ અમને માપણી કરી આપવાનું એવું હતું. પણ આજ દિન સુધી એક વર્ષને દોઢ વર્ષ જાણે થઈ ગયું, હજુ કંઈ કાર્યવાહી થઈ નથી. ને અત્યારે આ જે ડેમમાં પાણી ભરે છે એ અમને આ બુણદા કે ગંગાપુર કે અમારા જે વિસ્થાપિત વિસ્થાપિતો છે એમને કંઈ જ પાણી મળતું નથી. અમારી જમીન જ નથી, તો અમે કઈ રીતે અમે એનો ઉપયોગ કરી શકીએ? અમને ખાલી પીવાનું પાણી મળે છે. અને આ વર્ષે જો અમને અમારી જે હકની જમીન મળવા જોઈએ એ જો ના આપે તો અમે ડેમમાં પાણી ભરવા દઈશું નહીં.
તમારે ગામમાં વિસ્થાપિતની ત્યાં તે પહેલાં કેટલી જમીન હતી ને?
તો નથી ખબર. વિસ્થાપિત પહેલા કતી જમીન કતી જમીન હતી.